નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
મહેસાણામાં યુ.જી.વી.સી.એલ., ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ સાથે બેરોજગાર એપ્રેન્ટિસોની નારાજગી ઊભી થઈ છે. આ એપ્રેન્ટિસોએ બેરોજગારીના મુદ્દાઓને ઉઠાવતા યુ.જી.વી.સી.એલ. કચેરી ખાતે સુત્રોચ્ચાર કર્યા છે. સરકારમાં વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં લેવામાં ન આવવાને કારણે એપ્રેન્ટિસોમાં રોષ વ્યાપી રહ્યો છે. તેઓનો મુખ્ય આક્ષેપ છે કે 3 વર્ષ પહેલા પરીક્ષા લેવામાં આવી હતી, પરંતુ હજુ સુધી ભરતીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી નથી. એપ્રેન્ટિસોએ જણાવ્યું છે કે જો સંતોષકારક ભરતી કરવામાં નહીં આવે તો તેઓ હડતાલ ચાલુ રાખશે. તેમણે વધુમાં આરોપ મૂક્યો છે કે યુજીવીસીએલમાં ભરતીની પ્રક્રિયામાં છબરડો ચાલી રહ્યો છે અને તેમનો યોગ્ય જવાબ આપવામાં આવી રહ્યો નથી. ન્યાય માટે લડવા માટે એપ્રેન્ટિસોએ હડતાલનો રસ્તો અપનાવ્યાનું જણાવાયું છે. રીપોર્ટર તુષાર પટેલ, Prakop News, Mehsana.